સમજૂતી. પહેલી પંક્તિ. બોલીએ ના કાંઈ, આપણું હૃદય ખોલીએ ના કંઈ, મેળને રહેવું ચૂપ, નેણ ભરીને જોઈ લે વીરા, વહેણના પાણી ઝીલનારું તે સાગર છે વાકું. આ પંક્તિમાં કવિ કહે છે કે આપણે વધારે કશું બોલવું નહીં, આપણા હૃદયની વાત કોઈની આગળ કરવી નહીં, ચૂપ રહેવું, એક પણ શબ્દ ઉચ્ચારવો નહીં. આંખથી બીજાને જોઈ પારખી લેવું કે તેનું હૃદય સાગર જેવું વિશાળ છે કે પછી કૂવા જેવું સંકુચિત છે. બીજી પંક્તિ. વનવેરાને માર્ગ વિજન સીમ જ્યાં સૂની ગુંજતી કેવળ આપણું ગાયું ગાન, ગામને આરે હોય બહુજન, લખનો મેળો મળ્યો રે ત્યાં કોણને કોની તાન. આ પંક્તિમાં કહેવાયું છે કે વન તરફનો માર્ગ વેરાન છે, જ્યાં સીમ સૂની હોય ત્યાં આપણું ગાયેલું ગાન ગુંજવાનું, ગામને પાદર લાખો લોકોનો મેળો ભરાયો હોય ત્યાં કોને કોની પડી હોય છે. ત્રીજી પંક્તિ. માનમાં જવું એકલ વીરા, તારલિયો અંધાર કે ઓઢી રણનો દારૂણ ધૂપ, આપણી વ્યથા અવરને મન રસની કથા ઈતરના કંઈ તથા જીરવી એને જાણીએ વીરા, પ્રાણમાં જલન હોય ને તોય ધારીએ શીતલ રૂપ. આ પંક્તિમાં કહેવાયું છે કે વીરા, માણસોની વચ્ચે પણ આપણે એકલા જ ચાલવાનું છે, કોઈ સાથે આવવાનું નથી. તારા મઢી અંધારી રાત હોય કે રણની કાળ ઝાડ ગરમી, આપણી વ્યથા બીજાને મનરસની કથા હોય છે, એથી વધુ કંઈ નથી વીરા. વ્યથાને આપણે જાણીએ અને સહન કરીએ. હૈયામાં ભલે આપણા દુઃખોનો અગ્નિ સળગતો હોય ને તો પણ અંતરમાં તો આપણે શીતળતા જ રાખવાની છે.